પછી ગણપતિ દાદાને દ્વાર ઉપર બેહાડ્યા કે તમારે છે ને મારી આજ્ઞા વિના કોઈને અંદર નહીં આવવા દેવાના. ગણપતિ દાદા કે કાંઈ વાંધો નહીં. એમાં એક દિવસ શંકર દાદા આવ્યા, ગણપતિ દાદા એને રોક્યા કે ભાઈ અંદર આજ્ઞા વિના નહીં જવાય. એટલે શંકર દાદાએ કીધું ભાઈ જવા દ્યો. તો કે ના, અહીંયા હવે આમાં પાંદડું ન હલે, કે અંદર નહીં જવાય. એટલે શિવના ગણો જે હતા ને એ ગણેશની હારે યુદ્ધ મળ્યા કરવા. શિવના ગણો અને ગણેશ એનું બેયનું યુદ્ધ શરૂ થયું. કોઈ રીતે યુદ્ધ બંધ ન થાય. બ્રહ્માજી નારદજીની કથા સંભળાવતા કે પછી શંકર દાદાએ મને મોકલ્યો, તમે જાઓ ગણપતિ પાસે ને એને કયો આ યુદ્ધ બંધ કરે. કે તે બ્રહ્માજી કે હું એને સમજાવવા ગયો ને તે એણે મારી દાઢી પકડી. કે બ્રહ્માજી કે મારી જોડી દાઢી હતી કે ગણપતિએ પકડી. એટલે મેં એને એટલું કીધું ભાઈ હું કાંઈ બાંધવા નથી આવ્યો, હું તો બ્રાહ્મણ છું, હું તમને સમજાવવા આવ્યો છું. કે એમ મને તમે મારો માં. એટલે કે મારી દાઢી ઉખાડવા તૈયાર થઈ ગયા. એટલે હું તો પાછો વી આવ્યો. પછી તો એ કે ગણેશ અને શિવગણોનું એવું યુદ્ધ થયું, ગણેશે શિવગણોને પરાસ્ત કરી દીધા, બધા શિવગણોને હરાવી દીધા. અને ત્યારે શિવજીએ ત્રિશૂલ લઈ ગણપતિનું માથું કાપી નાખ્યું. માથું કાપી નાખ્યું એટલે પછી પાર્વતીથી રહેવાનું ને, એટલે પાર્વતીએ દિવ્ય શક્તિ ઉત્પન્ન કરી. એટલે મને એવું લાગે છે આવું ઝીણું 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 તો ઘરમાં હાલ્યા જ કરતું છે બધાય. હા, સંસાર હોય એટલે થોડું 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 બધું આવું થયા કરતું હોય. પાર્વતીએ દિવ્ય શક્તિ ઉત્પન્ન કરી અને દિવ્ય શક્તિ દેવસેના જે શિવજીની સેના હતી એની સંહાર કરવા લાગી. હવે શંકર દાદાને ખબર પડી પાર્વતીને શાંત કરવા બહુ જરૂરી છે. એટલે શંકર દાદાએ કીધું દેવતાઓને, તમે છે ને એવું કરો, ઉત્તર દિશા તરફ જાઓ અને સર્વપ્રથમ જે મળે એનું માથું લઈ અને ગણેશની હારે લગાડો અને ગણેશની સાથે જોડી દો. એ જીવતા થશે તો જ પાર્વતી શાંત થશે. અને ઉત્તર દિશા તરફ દેવતાઓ ગયા અને સૌથી પહેલું પ્રાણી હાથી મળ્યો. એટલે હાથીનું મસ્તક લઈ અને ગણપતિ દાદા સાથે લગાડ્યું અને શિવજીએ ગણપતિને સજીવન કર્યા. ત્યારથી ગણપતિ દાદાને મસ્તક હાથીનું થયું. પછી ગણેશ દાદા જીવતા થયા એટલે શંકર દાદા અને બધા દેવતાઓ હતા, એ દેવતાઓએ ગણેશ દાદાને વરદાન દીધું. ગણપતિને શું વરદાન દીધું કે કોઈ પણ જગ્યાએ બધા દેવતાઓએ ભેગા મળી ગણપતિને વરદાન આપ્યું કે કોઈ પણ જગ્યાએ અમારા કોઈ પણ દેવતાની પૂજા થશે, સૌથી પહેલા ગણપતિની પૂજા થશે.
ગણપતિની પૂજા કર્યા વિના કોઈ અમારી પૂજા કરશે તો અમારી પૂજા નહીં થયા સમાન ગણાશે. અને એટલા માટે તમે જો કોઈ પણ જગ્યાએ કોઈ પણ હવન હોય, યજ્ઞ હોય, મહાપૂજા હોય, એમાં સૌથી પહેલા પૂજા કોની થાય? ગણપતિની. એતત પૂજામ પુરા કૃત્વા પશ્ચાત પૂજ્યા વયમ નરૈઃ વયમ ચ પૂજિતા સર્વે નાયમ ચાપૂજિતો યદા. જો અમારી પૂજા ગણપતિની પૂજા કર્યા વિના કરશે તો એ પૂજા માન્ય નહીં ગણાય. એટલે સૌ પ્રથમ ગણપતિની પૂજા થાય. અને શિવજીએ ગણપતિને એવું કહ્યું કે વિઘ્નોને નષ્ટ કરવામાં તમારું નામ સર્વશ્રેષ્ઠ થશે, એટલે એને વિઘ્ન વિનાયક કહેવામાં આવે. વિઘ્નો દૂર કરવામાં ગણપતિનું નામ સર્વશ્રેષ્ઠ થશે. અને શંકર દાદાએ કહ્યું કે ભાદરવા મહિનાની ચોથને દિવસે પ્રથમ પ્રહરમાં પાર્વતી થકી તમારો જન્મ થયો છે, પાર્વતીના ચિત્તમાંથી તમે પ્રગટ થયા છો, માટે આ દિવસે લોકો તમારું વ્રત રાખશે. ત્યારથી ગણેશ ચતુર્થી ઉજવાતી આવે છે શિવજીના કહેવાથી. અને આવી રીતે ગણપતિ દાદાનું પ્રાગટ્ય થયું. પછી એક દિવસ શંકર અને પાર્વતી બે જણા વિચાર કરતા હતા કે અમારે બે દીકરાના વિવાહ હવે કરી દેવા. એટલે એવું પછી કન્ડિશન રાખી કે જે દીકરો પહેલા પૃથ્વીની પરિક્રમા કરીને આવે એના વિવાહ પહેલા કરવા. એટલે કાર્તિકેય અને ગણપતિ બે જણાને પૃથ્વીની પરિક્રમા કરવા માટે શંકર પાર્વતી મોકલ્યા. તો કાર્તિકેયનું વાહન તો મોર, એટલે એના ઉપર બેસીને કાર્તિકેય તો જવા દીધું, ઉડાડ્યો મોરલો, ટહુકા કરતો કરતો ઉપડ્યો તો ભાઈ, બરાબર. ગણપતિ દાદાનું વાહન ઉંદરડો, દાદા સવાર થયા, ઉંદરડો નાનો, દાદા મોટા, ગમે એટલું લીવર આપે પણ સ્પીડ પકડે જ નહીં ગાડી. એટલે દાદાને એમ થયું કે આ સંઘ દ્વારકા પોગશે નહીં. બહુ સરસ મજાનો મેસેજ શિવપુરાણે આમાંથી આપ્યો. ગણપતિ દાદાએ વિચાર કર્યો કે મારાથી પરિક્રમા પૃથ્વીની થાહે નહીં. એટલે ગણપતિ દાદાએ શિવ શંકરને પાર્વતી જ્યાં માતા પિતા બેઠા હતા ત્યાં આવ્યા, માતા પિતાનું પૂજન કર્યું ગણપતિ દાદાએ અને 7 વાર માતા પિતાને પ્રણામ કરી અને પરિક્રમા કરી. 7 વાર માતા પિતાનું પૂજન કર્યું ગણપતિ દાદાએ અને પછી પ્રણામ કર્યા અને 7 પરિક્રમા કરી. 7 પરિક્રમા કરી અને ગણપતિ દાદા માતા પિતા પાસે આવીને કે હાલો મારા વિવાહ કરી દ્યો. કે એટલે શંકર પાર્વતી કે ભાઈ આપણે વાત થઈ છે કે જે પેલી પૃથ્વીની પરિક્રમા કરીને આવે એના વિવાહ પહેલા થાય, તમે તો હજી ગયા જ નથી ને તમે વિવાહની વાત કરો. ગણપતિ દાદા કે એક વાર નહીં 7 વાર પરિક્રમા કરી આવ્યો કે. શંકર દાદા કે ભાઈ 7 વાર શેની થઈ કે? એટલે ગણપતિ દાદા કે જો સાંભળો, શાસ્ત્રોમાં એવું કીધું છે, પિત્રોશ્ચ પૂજનમ કૃત્વા પ્રક્રાંતિમ ચ કરોતિ યઃ તસ્ય વૈ પૃથ્વીજન્ય ફલમ ભવતિ નિશ્ચિતમ. જે માતા પિતાની પૂજા કરીને માતા પિતાને પરિક્રમા કરે એને પૃથ્વીની પરિક્રમા કર્યાનું ફળ મળે એવું શાસ્ત્રોમાં કે લખ્યું છે. અને ગણપતિ દાદા શંકર પાર્વતીને કે પુત્રસ્ય ચ મહત્તીર્થમ પિત્રોશ્ચ ચરણ પંકજમ. દીકરાઓ માટે સૌથી મોટું તીર્થ તો એના માતા પિતાના ચરણ છે કે. પુત્રસ્ય ચ મહત્તીર્થમ પિત્રોશ્ચરણ પંકજમ અન્ય તીર્થમ તુ દૂરે વે ગત્વા સંપ્રાપ્યતે પુનઃ. બીજા તીર્થો તો દૂર છે અને માતા પિતા તો નજીક છે, માટે માતા પિતાના ચરણ એ દીકરા માટે મોટું તીર્થ છે. માટે મેં તમને 7 વાર પરિક્રમા કરી તો મારે પૃથ્વીની 7 પરિક્રમા થઈ ગઈ. શંકર દાદા કે રાઈટ છે, માર્યો સિક્કો, વાત રાઈટ છે કે હાલો કરી દો લગ્ન, કરી દીધા લગ્ન. હવે આ બાજુ કાર્તિક સ્વામી હતા ને એ તીર્થયાત્રા કરવા નીકળ્યા. જે તીર્થમાં જાય ને ત્યાં જઈને પૂછે મારો ભાઈ ગણપતિ અહીંયા આવ્યો હતો? તો કે હા હમણાં જ આવ્યો હતો. કે હે કે હા તો હમણાં જ, કે થોડી વારમાં જ ગયા. કે જ્યાં જ્યાં જાય ને ત્યાં પૂછે મારો ભાઈ ગણપતિ, હા કે હમણાં જ આવ્યો હતો. કે એટલે કાર્તિક સ્વામી પરિક્રમા કરીને આવે એ પેલા ગણપતિને પરિક્રમા થઈ ગઈ, વિવાહ થઈ ગયા. કાર્તિક સ્વામી પરિક્રમા કરીને આવ્યા. નારદજીએ જઈને કહી દીધું તમે પરિક્રમા કરીને આવ્યા ને ઓલા વગર પરિક્રમા લગ્ન કરી દીધા. એ કે નારદજીનું કામ પહેલેથી આવે, એ કે ઓલે વગર પરિક્રમા લગ્ન કરી દીધા. એ અને કાર્તિક સ્વામી આવીને એવા પછી તો આમ જરાક લાલ ચોળ થઈ ગયા અને કહે છે કે મેં પરિક્રમા કરીને આના વગર પરિક્રમા લગ્ન. રિહાય અને કાર્તિક સ્વામી ક્રૌંચ પર્વત ઉપર જતા રહ્યા. ક્રૌંચ પર્વત ઉપર જતા રહ્યા. શિવ પાર્વતી પછી કાર્તિક સ્વામીને મનાવવા માટે ત્યાં ગયા, પણ કાર્તિક સ્વામી પછી પાછા આવ્યા નહીં. એટલે શિવ પાર્વતી કાર્તિક સ્વામીને સુખ દેવા એ પર્વત ઉપર સ્થિર થઈ ગયા. એને મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. જે 12 જ્યોતિર્લિંગ કહેવાય એમાંનું એક જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આજે પણ શિવ પાર્વતી ત્યાં કાર્તિક સ્વામીને સુખ માટે ત્યાં નિવાસ કરીને રહ્યા છે.